હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, આજે આપણે ચા બનાવવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે એકદમ સરસ મસાલેદાર ચા બનાવશું અને તમે તમારા મહેમાનને પીવડાવશો તો તે પણ કહેશે કે વાહ, શું ચા બનાવીને પીવડાય છે. તો ચલો આપણે શરૂ કરીશું ચા બનાવવાનું. આપણે બે કપ ચા બનાવવાના છીએ, તેના માટે મેં આ એક કપ ભરીને પાણી લીધું છે. તે જ કપના માપથી આપણે દોઢ કપ દૂધ લઈ લઈશું. તો આ રીતે દોઢ કપ આપણે દૂધ લીધું છે. આપણે બે કપ ચા બનાવવા જઈ રહ્યા છીએ, તો તેના માટે આપણે ત્રણ ચમચી ભરીને ખાંડ લઈશું. બે ચમચી આપણે ચાય પત્તી લઈશું. હવે આપણે ચાને એક ઉભરો આવવા દઈશું. તો હવે આપણે ચામાં આ રીતે ઇલાયચી નાખવાના છીએ, આદુનો ટુકડો નાખવાના છીએ અને થોડા આપણે આ રીતે પુદીનાના પત્તા નાખવાના છીએ. તો આદુ અને અદરક જે છે તેને કૂટીને નાખીશું અને પુદીનો આપણે આમ જ નાખી દઈશું. આ રીતે પુદીનો નાખી દઈશું ચામાં. અને પુદીનો ખૂબ જ સરસ હોય છે આપણા હેલ્થ માટે. અને ચામાં આપણે પુદીનો નાખીએ તો પુદીનાથી આપણને ગેસ પણ નથી થતો અને છાતીમાં જેને ચા પીવાથી બળતરા થતી હોય છે તે પણ નથી થતી. હા, આપણે લવિંગ નહીં નાખવાના ચામાં યા મરી નહીં નાખવાના. જો તે નાખશો તમે તો એનાથી આપણને પછી એસિડિટી થતી હોય છે. તો આ રીતે પુદીનો નાખશો તો ઘણું સારું રહેશે. હવે આપણે ઇલાયચી અને આદુને મેં આ રીતે ખાયણીમાં ખાંડી લીધી છે તે પણ નાખી દઈશું. અને હવે આપણે ત્રણથી ચાર મિનિટ ચાને ઉકાળી દઈશું. તો આ ચાને બનતા ખાલી ફક્ત પાંચ જ મિનિટ લાગે છે, કંઈ વધારે વાર નથી લાગતી અને એકદમ આપણી સરસ ચા બનીને તૈયાર થશે મિત્રો. તો આપણી ચા એકદમ સરસ આ રીતે ઉકળી ગઈ છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું. અને મિત્રો, તમે કહેશો કે ચા બનાવવી કોઈ મોટી વાત નથી, ચા તો કોઈ પણ બનાવી શકે છે. તો હા, ખરેખર કોઈ જ મોટી વાત નથી, ચા તો કોઈ પણ બનાવી શકે છે, પણ બધાના હાથે ચાનો ટેસ્ટ અલગ અલગ આવતો હોય છે, એટલો જ ફરક હોય છે, બીજો કોઈ જ ફરક હોતો નથી. અને જો તમે આ રીતે જ એકવાર ચા બનાવીને ટ્રાય કરશો તો ખરેખર ચા પીવાની મજા પડી જવાની છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો. તો હવે આપણે ચાને ગાળી લઈશું.
તો મિત્રો, આપણી ચા બનીને એકદમ તૈયાર છે અને તમને જો મારી આ ચા બનાવવાની રીત પસંદ આવે તો તમે મારા વિડીયોને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી આ ચા બનાવવાની રીત કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.